Gadhada તાલુકાના ઈશ્વરીયા ગામનો કોઝવે તૂટ્યો છે. કોઝવે તૂટી જતા ગામ સંપર્ક વિહોણું થયું છે. પાણીના વહેણમાં કોઝવે તૂટી ગયું છે. ઈશ્વરિયાથી લાખણકા જવાનો એકમાત્ર કોઝવે છે જે તૂટી ગયો છે. ગઢડા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં રાત્રે વરસાદ પડ્યો હતો અને આ ભારે વરસાદના કારણે જે કોઝવે છે તે ક્ષતિગ્રસ્ત થયો છે. આ કોઝવે સંપૂર્ણ તૂટી ગયો છે તેવી આ તસવીર સામે આવી છે. પાણીના વહેણમાં કોઝવે તૂટી ગયો છે એની આ તસવીર સામે આવી છે અને આ સાથે પવનની ગતિ પણ આ વિસ્તારમાં તેજ થયેલી જોવા મળી રહી છે. ઈશ્વરિયાથી લાખણકા જવાનો આ એકમાત્ર કોઝવે હતો. હવે આ બંને ગામ અહીંયા સંપર્ક વિહોણા થયા છે, કારણ કે આ બંને ગામમાં જવા માટેનો આ બંને ગામમાં મુસાફર આ બંને ગામમાં ખાસ કરીને ખેડૂતો અહીંયા ખેડૂતોને જવા માટેનો આ એક જ એકમાત્ર કોઝવે હતો. એના પરથી અત્યારે પાણી ફરી વળ્યા છે અને કોઝવે ક્ષતિગ્રસ્ત થયો છે. કોઝવે આખો તૂટી ગયો છે. હવે એક છેડેથી બીજા છેડે જવું એના સ્થાનિકો માટે મુશ્કેલી ભર્યું બની જશે. ગઢડાથી આ તસવીરો આપણે બતાવી રહ્યા છે. કોઝવે તૂટી પડતા ખેડૂતોના માથે આભ ફાટી પડ્યું છે. પાણીનું વહેણ તમે જુઓ, કદાચ કોઈ પ્રયત્ન પણ કરે આ પાણીના વહેણમાંથી પસાર થવાનો તૂટેલા કોઝવેમાંથી, તો એ પણ આ પાણીના વહેણની સાથે તણાઈ જાય એવી જ સ્થિતિ, એવો અત્યારે માહોલ ગઢડાનો જોવા મળી રહ્યો છે. અને આજે પણ આ વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસવાના હોય તેવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ગઢડાથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. કોઝવે તૂટી જતા અહીંના ગામો સંપર્ક વિહોણા થયા છે. બે ગામને જોડતો આ એક માત્ર રસ્તો હતો જે રસ્તો ક્ષતિગ્રસ્ત થયો. આ કોઝવે તૂટી ગયો. આ તસવીરો સીધી આપને બતાવી રહ્યા છે. આ ગામના લોકો સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ, કારણ કે જે પ્રકારનું આ પાણીનું વહેણ તમે જુઓ, બીક લાગે, દરિયાના દ્રશ્યો તમે જોતા હો એવો અત્યારે માહોલ છે. અને આ કોઝવે તૂટી પડતા આસપાસના ઘણા જે ખેતરો છે તેમાં પણ પાણી ભરાયા હોય તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અને જો હજી પણ અહીંયા વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, એટલે હજી જો ભારે વરસાદ વરસે છે, બે ત્રણ ઇંચથી વધુ વરસાદ જો આ વિસ્તારમાં હજી પણ ખાબકી જાય છે તો આ વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. અલબત્ત અહીંયા તંત્રને અત્યારે સૂચના આપી દેવામાં આવી છે. બે દિવસની આગાહી છે જેને ધ્યાનમાં રાખીને તંત્રને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યા છે. પરંતુ છતાં પણ આ ભારે વરસાદ, મુશળધાર વરસાદથી ઘણા જ લોકો પ્રભાવિત થયા છે. ઈશ્વરિયા ગામનો આજે કોઝવે તૂટ્યો છે, જેના કારણે પાણીનું વહેણ ગામમાં પ્રવેશી રહ્યું છે. આપણી સાથે અહીંયા સરપંચ શ્રીના પતિ ભીખાભાઈ જોડાઈ ચુક્યા છે, તેમની સાથે વાત કરીએ. આ ગામના રહેવાસી છે તેઓ. ભીખાભાઈ, પહેલા તો સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. અને જે પ્રકારે આપના ગામની અત્યારે સ્થિતિ છે, મુશળધાર વરસાદ ગઈકાલે વરસ્યો અને આજે સવારથી પણ એવું જ માહોલ જોવા મળી રહ્યો છે, શું પરિસ્થિતિ છે અત્યારે તમારા ગામની?
સ્થિતિમાં તો એવું છે કે અમારા ગામના અત્યારે ક્યાંય જાય એવું છે અને બધા રસ્તા બ્લોક છે. રેલવે સ્ટેશનનો, બોટાદને મળતો, ગઢડા જવાનો, અલમપર સાઈડનો, ચારે ચાર રસ્તા બંધ છે અત્યારે.
ક્યાંય ગામ બહાર નીકળાય નહીં, કોઈ જગ્યાએ ન જવાય, નો બોટાદ જવાય, નો ભાવનગર સાઈડ જવાય, નો ગઢડા બાજુ જવાય, નો બાજુના ગામમાં જવાય.
બિલકુલ. હમ એટલે ભીખાભાઈ, કેટલા ગામો અહીંયા સંપર્ક વિહોણા થયા છે?
હે
આપના ગામનો એક કોઝવે તૂટી ગયો છે, જેના કારણે ગામ સંપર્ક વિહોણા થયા હોય તેવી માહિતી છે.
હા હા, તે વાત દરેકને નુકસાન થયું હોય, મેલાણાને થયું હોય, ખાસ કરીને તો પશ્ય ગામને થયું હોય, કારણ કે પશ્ય ગામમાં જતા નદી હાંકડી થઈ જાય છે એટલે ત્યાં પાણી પશ્ય ગામમાં વયું જ જાય.
કેટલા ગામો સંપર્ક વિહોણા થયા છે? હા ભીખાભાઈ, કેટલા લોકોને આનાથી, કેટલા લોકો પ્રભાવિત થયા છે, કેટલા લોકોને અસર પહોંચી છે?
પંદર થી વીસ મકાનને અમારા ગામમાં દેવી પૂજકને એવું થયું છે. પંદર થી વીસ મકાનમાં પાણી ગરી ગયું છે.
બિલકુલ. તંત્ર તરફથી આપને કોઈ મદદ કરવામાં આવે છે? તંત્રના કોઈ અધિકારીઓ ત્યાં?
હજી કોઈ નહીં, કોઈ નહીં. ફોન આવ્યો તો પણ હજી કોઈ આવ્યું નથી.
ઓકે. ભીખાભાઈ, આપના વિસ્તારમાં જે અત્યારનો માહોલ છે, હજી પણ આપના વિસ્તારમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે અને આવતીકાલે બે દિવસ વરસાદ વરસશે તેવું હવામાન વિભાગ કહી રહ્યું છે.
હા,
જો હજી વધુ વરસાદ થાય છે તો કેવી સ્થિતિ આપના ગામની થશે?
સ્થિતિ તો પૂરેપૂરી છે, ભૂખ્યા રહે એવી, કારણ કે કોઈ વસ્તુ આવે જાય ન થાય તો શું કરવાનું કયો? રસ્તા બધા બંધ છે તો શું કરવાનું?
બિલકુલ આપના બિલકુલ આશા કરે છે આપની વાત તંત્ર સુધી પહોંચે ભીખાભાઈ, પરંતુ મારે જાણવું છે કે આપના ગામમાં જે આ કોઝવે તૂટી ગયો છે, આ કોઝવે ક્યારે બનાવવામાં આવ્યો હતો?
કોઝવે બનાવ્યો તો લગભગ પાંચ સાતક વર્ષ થઈ જાય છે.
સાત વર્ષનો સમય કહી રહ્યા છે. તો આપને એવું લાગી રહ્યું છે કે કોઝવે બનાવવામાં ભ્રષ્ટાચાર થયો, એના કારણે શરૂઆતી વરસાદમાં કોઝવે તૂટી ગયો?
પણ એ પૂરો જ નથી, એ પૂરો પૂરો નથી થયો કોઝવે, અધૂરો કોઝવે હતો. એમના જે કારણસર બંધ રહ્યો હોય એ ખ્યાલ નથી, પણ પૂરો કોઝવે થયો જ નતો, અધૂરો મૂકી દીધો હતો.
એટલે
માટી નાખી બે દિવાલો બનાવીને, કોઈ આરસીસી સીસી કાં તો કોઈ વસ્તુ નથી થઈ.
એટલે પાક્કો રસ્તો નહોતો બનાવવામાં આવ્યો એમ આપ કહી રહ્યા છો?
પાક હા હા પાકો બનાવ્યો જ નતો, અધૂરું કામ મૂકી દીધું તો સાતક વર્ષથી એમ
તો સાત વર્ષ અહીંયા અધૂરું કામ હતું, દરેક વરસાદમાં આવી જ સ્થિતિ અહીંયા થાય છે?
બન્યો જ નતો. હા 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 બનાવવું જ પડે પછી માટી નાખીને.
તો તંત્રને આપ આપના ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી? આપના આપના પત્ની તો સરપંચ છે, તો પણ કેમ અહીંયા આ વિસ્તારમાં કામગીરી નથી થઈ રહી?
હવે કામગીરીમાં તો અત્યારે માનો ને આપણે હાથમાં લીધું હતું ત્રણ વર્ષથી, બરોબર, હો થઈ જશે થશે, હો થઈ જશે થશે, એવું બધું હાલતું હોય, કઈ ધ્યાન ન દે બીજું તો આપણે શું કહેવું પછી એને? આપણે તો મદદરૂપ થાય એટલું આપણે માટી કામ કરીએ શકીએ, બરોબર, બીજું તો આપણે કઈ થાય નહીં.
હા બિલકુલ. ભીખાભાઈ, ખેતરોની વાત કરી, કારણ કે આ કોઝવે તૂટતા પાણીનું વહેણ જે ગામોમાં પ્રવેશ્યું છે એટલે ખેતરોની અંદર પણ પાણી ભરાયા હશે, તો પાક નુકસાન પાક નુકસાન થયું છે અહીંયા?
હા, અરે પૂરેપૂરા પાક, હા હા પાક નુકસાન તો થાય જ ને, કારણ કે કપાસ દેખાતા જ નથી, દટાઈ ગયા છે. એટલે તો કોઈ શીંગ વાવી છે, શીંગ તો બધી તણાઈ ગઈ, કારણ કે પાણી વધુ આવી ગયું એટલે, કારણ કે ઉગી જ ન એક તો શું કરવાનું?
બિલકુલ ભીખાભાઈ, આભાર newscapital સાથે જોડાવા બદલ. આશા કરીએ છીએ આપનો અવાજ તંત્ર સુધી પહોંચશે અને તંત્ર તાત્કાલિક આપને મદદમાં આવે.